રાજકોટમાં આમ્રપાલી બ્રિજ પર કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. બ્રિજમાં કાદવ કીચડના કારણે નાગરિકોને હાલાકી થતા વિરોધ. બ્રિજમાંથી પાણી ટપકતું હોવાના કારણે વાહન ચાલકોને થાય છે હાલાકી. વોર્ડ નંબર બેના કોંગ્રેસના આગેવાનોએ કર્યો વિરોધ. પોલીસે કોંગ્રેસના કાર્યકરોની કરી અટકાયત. રાજકોટમાં આમ્રપાલી બ્રિજ ઉપર કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. બ્રિજમાં કાદવ કીચડના કારણે નાગરિકોને હાલાકી થાય છે, તેના પરિણામે વિરોધ કરવામાં આવ્યો. બ્રિજમાંથી પાણી ટપકી રહ્યું છે, જેના પરિણામે વાહન ચાલકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે.
કોંગ્રેસના વોર્ડ નંબર બે ના કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરવામાં આવી. દસ જે
ભ્રષ્ટાચારી કમિશનવાળી સરકાર, આ તંત્ર અમને એ પણ કામ કરવા નથી દેતું. લોકોને કોઈ વિરોધ કરવાનો હક જ નથી. આ ભ્રષ્ટાચારી ભાજપ અને કમિશનવાળી સરકારને અમે આંખ ઉગાડવા માંગીએ છીએ.
આ ભ્રષ્ટાચારી શાસકોનું તાનાશાહી જોઈ લ્યો. પોલીસને કાર્યકરો બનાવી અને આંદોલનને રોકવા માટેની કાર્યવાહી થઈ રહી છે.
કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા ભારે વિરોધ પ્રદર્શન અત્યારે જોઈ શકાય છે કે પોલીસ દ્વારા દસ જેટલા કાર્યકર્તાઓ છે તેમની અત્યારે અટકાયત કરવામાં આવી છે. આમ્રપાલી બ્રિજની અંદર પાણી ટપકતું હોવાના કારણે વાહન ચાલકો પડી જાય છે, ગંભીર પ્રકારની ઈજાઓ થાય છે અને આમ્રપાલી બ્રિજ ઉપરાંત રેલનગરનો મોટાભાગના જે બ્રિજ છે ત્યાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન થતા હોય છે, સ્લીપ થઈ જતા હોય છે. મહાનગરપાલિકાએ ગંભીરતા દાખવી અને જે બ્રિજની સાફ સફાઈ કરવી જોઈએ અને બ્રિજમાં પાણી ન ટપકે તે માટેના પ્રયાસો કરવા જોઈએ. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.